અમે કોશિશ કરી.
અત્યાર લગીમાં આપણે ચારસો પ્લસ વિડીયોઝ બનાવ્યા છે, ગામડે ગામડે પણ ફર્યા છો, લોકો નો પ્રતિસાદ આપને કેવો મળે છે?
જી જી. જી. ખૂબ સરસ. એમ હું કહું ને દીપેશભાઈ કે ચારસો ને એક વિડીયો પૂરેપૂરા આજની તારીખમાં મારા છે ચાર વર્ષમાં. અને અમે એક એવું નિયમ રાખ્યો છે કે ક્વોન્ટિટી ઓછી હશે તો ચાલશે, પણ ક્વોલિટીથી નીચે નથી જવું.
હા.
અમને એવું લાગે કે અમારા ચેનલમાં શૂટ બેસે છે એવા વ્યક્તિઓને મળ્યા છે. અને અત્યાર સુધીમાં હું એમ કહીશ કે એક પણ કોમેન્ટ એવી નથી આવી કે જેને મારે હાઈડ કરવી પડી હોય, જેને મારે ડિલીટ કરવી પડી હોય. ખૂબ સરસ મજાનો આજે ત્રાણું હજાર જેટલા સબસ્ક્રાઈબર છે અને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે. ખૂબ અમે જે કલ્પના કરી હતી એનાથી હજાર ગણો લોકોએ પ્રેમ આપ્યો છે. અને જ્યારે જ્યારે પણ જરૂર પડી છે, કોઈ એવા નાના માણસોના વિડીયો બનાવ્યા છે જેને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, ક્યાં એવા ગૌશાળાના વિડીયો બનાવ્યા છે, તો દેશ વિદેશમાંથી.